અમદાવાદમાં સાબરમતી નદી પર બનશે વધુ એક બ્રિજ. રબર બેરેજ કમ બ્રિજની ડિઝાઇન તૈયાર કરી દેવામાં આવી છે. ગુજરાતમાં નદી પર સૌપ્રથમ rubber bridge બનાવવામાં આવશે. રબર બ્રિજથી સાબરમતી નદીમાં જળસંગ્રહ વધશે. રિવરફ્રન્ટ પ્રોજેક્ટ અંતર્ગત આ આધુનિક બ્રિજ બનાવવામાં આવનાર છે. અચેરથી કેમ્પ સદર બજાર વચ્ચે બેરેજ કમ બ્રિજ બનાવાશે. નવા બ્રિજથી વાહન વ્યવહાર વધુ સરળ બનશે. અમદાવાદની આગવી ઓળખ ઊભી થશે નવા બ્રિજથી. ઓવરબ્રિજની નીચે રબર બ્રિજથી નદીનું પાણી રોકી શકાશે, તો બ્રિજનું ઓપરેશન અને મેન્ટેનન્સ ઓટોમેટિક સિસ્ટમથી થશે. થીમ બેઝ લાઇટિંગ તેમજ વોટર ટ્રાન્સપોર્ટેશનની સગવડ માટેની પણ પ્રપોઝલ કરવામાં આવી છે. બ્રિજ બંને સાઇડ ફૂટપાથ તથા રિવરફ્રન્ટ રોડ માટે ચારે બાજુએ મુખ્ય બ્રિજ સુધી કનેક્ટ કરતો બ્રિજ બનાવવાની પણ પ્રપોઝલ કરવામાં આવી છે. બનનાર બ્રિજ પશ્ચિમ કાંઠે ટોરેન્ટ પાવર હાઉસ તેમજ પૂર્વ કાંઠે કેમ્પ સદર બજારને સરળતાથી જોડશે.
શહેરને એક નવી ડિઝાઇનનો બ્રિજ મળે એટલે આ બ્રિજની જે ડિઝાઇન છે એ આઇકોનિક બ્રિજ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે એનો જે પાણીનો જે સ્ટોરેજ કરવા માટે થઈને રબરનો જે બ્રિજ છે એ rubber bridge બનાવવાનું સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. અત્યારે હાલ પશ્ચિમમાંથી પૂર્વમાં જવા માટેની જે બ્રિજની જે સુવિધા છે એ સુવિધામાં એક વધારો થશે. એક સિક્સ લેનનો આપણને જે રોડ છે એ પશ્ચિમના છેડેથી એરપોર્ટ સીધા જવું હશે તો કેમ્પ સદર બજાર થઈને આપણે સીધા એરપોર્ટ જઈ શકશું. એટલે છ છ લેનનો એ જે રોડ છે, બ્રિજ છે, એ બ્રિજ બનાવવામાં આવશે. સાથે સાથે અમદાવાદ શહેરની જે પીવાના પાણી છે એ આગામી પંદરથી વીસ દિવસ સુધી અમદાવાદ શહેરને ચાલી શકે એટલો જે પાણીનું સ્ટોરેજ કરવા માટે એ જ બ્રિજની નીચે એક વિયર, એટલે કે રબરનો જે વિયર છે એ વિયર બનાવવામાં આવશે અને જેમાં જરૂર પડે ત્યારે આપણે એ રબર બ્રિજને મૂકીને આપણે પાણીનો સ્ટોરેજ કરી શકીએ. ચોમાસાની ઋતુ હોય તો એ દરમિયાન આપણે એ બ્રિજને, રબરને બ્રિજને નીચે બેસાડી શકીએ કે જેથી જે પૂરનું પાણી છે અથવા તો વરસાદી પાણી છે એના નિકાલ કરવા માટે થઈને કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય નહીં. એટલે એ બાબતને પણ ધ્યાનમાં રાખીને આ જે ડિઝાઇન છે એ ડિઝાઇન નક્કી કરવામાં આવી છે.
અમદાવાદની ઓળખ બની ચૂકેલા અટલ બ્રિજ બાદ વધુ એક આઇકોનિક બ્રિજ અમદાવાદ શહેરને મળશે અને આ બ્રિજ પણ સાબરમતી રિવરફ્રન્ટ કોર્પોરેશન પ્રોજેક્ટ અંતર્ગત જ અમદાવાદ શહેરને મળશે. હાલમાં કોર્પોરેશન દ્વારા જે આયોજન કરવામાં આવી રહ્યું છે તે મુજબ જોઈ શકો છો, હાલમાં આ રિવરફ્રન્ટનો ડફનાળાથી આગળની તરફનો વિસ્તાર છે અને સામેની તરફ આપ જોઈ શકો છો ખાનગી પાવર પ્લાન્ટ છે અને ત્યાંથી જ જે આઇકોનિક બ્રિજ છે તે ફક્ત બ્રિજ નહીં, એટલે કે વાહન વ્યવહાર માટેનો જ ઉપયોગ માટે નહીં, પરંતુ અમદાવાદ શહેરમાં કોઈ વાર પાણીની તંગી સર્જાય તો પંદર દિવસ માટે પાણીનો પુરવઠો મળી રહે તેટલો પાણીનો જથ્થો સંગ્રહ કરનારો એક વિયર કમ બેરેજની ઉપરનો બ્રિજ હશે. એટલે હાલ આપ જોઈ શકો છો સાબરમતીનું જે પાણી વહી રહ્યું છે, સામેની તરફ તે બેરેજ બનાવવામાં આવશે અને તેની વિશેષતા એ પ્રકારની રહેશે કે આ પાણીના જથ્થાને રોકવા માટે બ્રિજની નીચેની તરફ ખાસ રબરની બનાવટના જે ઇક્વિપમેન્ટ છે તે મૂકવામાં આવશે. આખી અત્યાધુનિક ઓટોમેટિક મશીનરી હશે કે જરૂરિયાત સમયે પાણીનો પુરવઠો નદીમાં પાછળની તરફ રોકી શકાય અને જ્યારે પાણીને આગળ મોકલવાનું હોય તો તે ગેટને ઓપન કરી પાણીને આગળ વહેવડાવવામાં પણ આવી શકે છે. એટલે ટોરેન્ટ પાવર સ્ટેશન એટલે કે અચેરની તરફથી સામેની તરફ શાહીબાગનો જે કેમ્પ સદર વિસ્તાર છે તે તરફ આ રોડ નીકળશે અને જેના થકી વાહન ચાલકો છે તે એરપોર્ટ તરફ કોઈ પણ વિઘ્ન વિના પસાર થઈ શકશે. બીજી તરફ સાબરમતી રિવરફ્રન્ટનો ફેઝ ટુ છે, જેના અંતર્ગત ડફનાળાથી આગળની તરફ રિવરફ્રન્ટનો આખો જે વોકવે છે, લોઅર પ્રોમિનોડ છે તે બનાવવામાં આવી રહ્યો છે. તે પણ આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર. ઇન્દિરા બ્રિજ સુધીનો જે વિસ્તાર છે તે લગભગ તૈયાર થઈ ચૂક્યો છે અને તેની આખરી તબક્કાની કામગીરી પૂર્વના કિનારે ચાલી રહી છે. એટલે ત્રણ લેયરનો આખો આ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. ઉપરની તરફથી મુલાકાતીઓ નીચેના ભાગમાં જઈ શકશે. કેમેરા પર્સનને કહીશ આગળ તરફ આવે અને દ્રશ્યો બતાવવાના આપણે પ્રયત્ન કરીશું. હાલમાં જે રિવરફ્રન્ટ એક્ઝિસ્ટિંગ છે ત્યાં બે જ તબક્કા છે, સીધા ઉપરથી લોઅર પ્રોમિનન્ટમાં જઈ શકાય છે, પરંતુ હાલમાં આ જે નવો ફેઝ બની રહ્યો છે તે અંતર્ગત પ્રથમ લેયર પરથી ઉતરી અને મુલાકાતીઓ, પ્રવાસીઓ આ નીચેના લેયરમાં જઈ શકશે અને તે બાદ વધુ એક આગળની તરફ જે સીડી છે ત્યાંથી ઉતરી અને આખરે લોઅર પ્રોમિનાડમાં જઈ શકશે. એટલે આ મુલાકાતીઓ માટેનો આખો ભાગ તૈયાર કરવામાં આવ્યો છે. તેનાથી આગળ વિશેષ રોડ પણ તૈયાર કરવામાં આવ્યો છે કે જે ઇન્દિરા બ્રિજના એપ્રોચ સુધી પહોંચે છે અને ત્યાંથી વાહન ચાલકો ગાંધીનગર તરફ આસાનીથી પસાર થઈ શકશે. એટલે એક પછી એક નવીન નજરાણા જે છે તે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ અંતર્ગત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ પ્રોજેક્ટમાં ઉમેરવામાં આવી રહ્યા છે. એટલે જે પ્રમાણે અટલ બ્રિજ પોતાની એક નવીન ઓળખ પ્રસ્થાપિત કરી ચૂક્યો છે, તેવો જ આઇકોનિક બ્રિજ કમ બેરેજ અને વિયર જે છે તે આગામી સમયમાં અમદાવાદ શહેરને મળશે અને રિવરફ્રન્ટ પ્રોજેક્ટના આ ફેઝ ટુ અંતર્ગત જે કામગીરી ચાલે છે તે પણ અમદાવાદની નવી ઓળખ સ્થાપિત કરશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.